નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે વાત કરીએ તો આજે તારીખ 7 સપ્ટેમ્બર 2025 અને રજાનો દિવસ એટલે કે રવિવાર. તો ખાસ આજે ગુજરાત રાજ્યમાં જે છે તે ધોધમાર અતિ ભયંકર તોફાની વરસાદની આગાહી છે. ગઈકાલે મિત્રો આપણે જોયું કે ગુજરાત રાજ્ય ઉપર કાળ બનીને મેઘરાજા તૂટી પડ્યા, ત્યારે આજનો દિવસ ગઈકાલ કરતાં પણ ભારે રહેવાનો છે. શનિ રવિનો જો મિત્રો તમને ગઈકાલે આપી હતી કે શનિ રવિ ગુજરાત ઉપર મેઘરાજાનું ધોધમાર તાંડવ જોવા મળશે અને ગઈકાલનો દિવસ એટલે કે શનિવાર અને 6 તારીખ ગઈકાલે પીપીપી દાંત બડવા મિત્રો ગણેશ વિસર્જન હતું, ત્યારે આખો દિવસ જે છે તે ધોધમાર અને ધમાકેદાર અને અતિ ભયંકર અને તોફાની કડાકા ભડાકા સાથેના વરસાદો નોંધાયા. ત્યારે આજનો દિવસ ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ મોટી ઘાત બનેલી છે. તો ખાસ આજે રવિવાર છે તો બહાર નીકળવાનો મેળ નહીં આવે, કારણ કે અતિ ભયંકર તોફાની વરસાદની સિસ્ટમ હવે રાજસ્થાનથી નીકળી અને ગુજરાતનો માર્ગ પકડીને આગળ વધી ચૂકી છે. જેથી હવે મિત્રો આજનો દિવસ જે છે તે તોફાની રહેવાનો છે અને માત્ર વરસાદ નહીં, કડાકા ભડાકા અને વીજળીના ચમકારા અને બહારે પવનો સાથેના વરસાદો જે છે એ ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડવાના છે. તેની વચ્ચે તમને મિત્રો માહિતી આપીશું કે કયા કયા ભાગોમાં કેટલા ઇંચ વરસાદ પડે છે, કારણ કે આજની આગાહી છે કે ગુજરાતમાં આજે 8થી લઈ અને 10 ઇંચ સુધીના વરસાદો આજે તમને જોવા મળી શકે. મોટા ભાગના મિત્રો એવા વિસ્તારો છે કે એ વિસ્તારોમાં જોરદાર અને ખૂંખાર આગાહીઓ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આજે ઉત્તરીય ગુજરાત ઉપર વરસાદ કાળ બનીને તૂટવાનો છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ બનીએ છે તે જોતા મિત્રો એવો લાગી રહ્યું છે કે ગુજરાતવાસીઓ હવે જે છે તે આવનારી કલાકો તોફાની રહેવાની છે. તો આજે મિત્રો વહેલી સવારે 5 વાગ્યાના જે વરસાદ તૂટી પડવાનો શરૂ થયો છે તે મોડી રાતના આજે 11થી 12 વાગ્યા સુધી ગુજરાતમાં જે છે તે ધમરોળશે. અને ખાસ તો મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતવાસીઓ આવનારી 8 કલાક જે છે તે અત્યારે અતિ ભયંકર છે અને ઘરમાં રહેજો. અને ખાસ મિત્રો જે વિસ્તારોની હું તમને માહિતી આપવાની છું એ વિસ્તારોમાં 8થી લઈ અને 10 ઇંચના વરસાદો અતિ ભયંકર રહેવાના છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો શાળાઓની અંદર અને કોલેજોની અંદર રજાઓ પણ જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે ગઈકાલે જે તોફાની આફત જોવા મળી અને ગુજરાતમાં ત્યાર પછી હવે આજનો દિવસ તો એનાથી પણ ભારે અને વધારે દિવસ સે ભયંકર અને ખતરનાક રહી શકે છે.
મિત્રો, Ambalal Patel દ્વારા હવે વરસાદના બીજા રાઉન્ડને લઈને તારીખોની પણ જાહેરાત કરવામાં આવી છે. એ બધી જ માહિતી મિત્રો આપણે ક્રમશઃ એક પછી એક મેળવવાની છે આજના આ વિડીયોની અંદર. તો ચલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણીએ તો મિત્રો જોઈ લો, સૌથી પહેલા વરસાદી સિસ્ટમ જ તમને સમજાવું તો અત્યારે મિત્રો ભારત ઉપર જે આખે આખી જે મોટી સિસ્ટમ અત્યારે બનેલી છે તે તમે લાઈવ જોઈ શકો છો કે કઈ રીતની મિત્રો અત્યારે ગુજરાત અને રાજસ્થાન બોર્ડર ઉપર બનેલી છે. ત્યારે અત્યારે સિસ્ટમની આંખ જોશો તો ગુજરાતનો આકાર લઈને બેઠી છે અને અત્યારે સિસ્ટમની જે મેઇન પોઝિશન છે તે અત્યારે ઉત્તર ગુજરાત છે અને આજ આ સિસ્ટમ આખે આખી જે છે તે આ રીતની ગુજરાત ઉપરથી જે છે તે પસાર થવાની છે, જેથી આજનો દિવસ કાળનો વરસાદ ગુજરાત રાજ્યને ભરકશે તેવું લાગી રહી છે. તેની વચ્ચે આજે હવે તો મિત્રો રીતસરનું આબ ફાડશે, કારણ કે સિસ્ટમ જે રીતની હવે ભયંકર તોફાની લાગી રહી છે. તમે લાઈવ મિત્રો અહીંયા નકશાની અંદર પણ જોઈ શકો છો. આ મિત્રો જે કલરવાળો ભાગ તમને દેખાય છે. મિત્રો, આ સિસ્ટમની તમને વાત કરું તો આ સિસ્ટમ કઈ રીતે ચકરાઓ લઈ અને ગુજરાતમાં પ્રવેશ કરે છે, તમને લાઈવ અપડેટ હું આ વિડીયોમાં એટલે કે આ ડિસ્પ્લે ઉપર, મોબાઈલની ડિસ્પ્લે પર તમે જોઈ શકો છો કે મિત્રો આજે જે સિસ્ટમ જે બની રહી છે તે હવે લાંબી ચાલશે તેવું લાગી રહી છે. અને મિત્રો 12થી લઈ 10થી લઈ અને 12 તારીખ સુધીની આગાહી છે અને આજનો દિવસ એટલે કે 7 તારીખ અને આવતીકાલનો દિવસ એટલે કે 8 તારીખ જે છે તે ગુજરાત રાજ્ય પરથી ભારે લેવલના, હાઈ લેવલના વરસાદો જોવા મળવાના છે. મિત્રો, તમે અત્યારે તમારા મોબાઈલની ડિસ્પ્લે પર જોઈ શકો છો કે સિસ્ટમ કઈ રીતે આ આકાર લઈ રહી છે અને આગળ વધતી રહી છે. લાઈવ તમને હું દેખાડી રહી છું. મિત્રો, તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો કે કઈ રીતે આ સિસ્ટમ જે છે, જુઓ મિત્રો કે કઈ રીતે આ સિસ્ટમ જે છે ચક્રાવો લઈ અને આગળ વધતી જોવા મળી રહી છે. મિત્રો, આ સિસ્ટમની સાથે સાથે એક બીજી સિસ્ટમ પણ તમે જોઈ શકો છો. એ સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત ઉપર તોડાઈ રહી છે. મિત્રો, આ સિસ્ટમ તમે જોઈ શકો છો, જ્યારે ઓલી સિસ્ટમ જે અંદર આવશે ત્યારબાદ આ સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ એટલી સક્રિય મિત્રો થવાની છે કે જોઈ લો, આવતીકાલનું તમે બતાવું છું લાઈવ કે કાલ 5 વાગ્યાનું. જુઓ મિત્રો, સમય તમે જોઈ શકો છો. આ કેટલી ભયંકર સિસ્ટમ છે ગુજરાત ઉપર આખું પી પી ખાર સિસ્ટમ જે છે ગુજરાત ઉપર જવાની છે અને ત્યાં જઈને કેવી રીતે પતરાય છે એ પણ મિત્રો હું તમને આગળ બતાવું છું.
જ્યાં સુધી આપણે બીજી વાત કરીએ તો તેમાં મિત્રો, આ સિસ્ટમને જોઈ શકો છો અને તમે નિહાળી પણ રહ્યા હશો કે મિત્રો, કાલ સવારની જે આ સિસ્ટમ જે છે ગુજરાત ઉપર કઈ રીતે દોડાઈ રહી છે, જે રાજસ્થાન બોર્ડર ઉપર થઈ અને આ ગુજરાત ઉપર આવવાની છે. અત્યારે મિત્રો, હાલ હું તમને ઝૂમ કરીને બતાવી તો તમે એ પણ જોઈ શકો છો કે કેવી રીતે આખું ખાર સિસ્ટમ પોતાનો ભવડો લઈ રહી છે. અને મિત્રો, આ એનાથી પણ વધારે ઝૂમ કરીને તમને આ સિસ્ટમ બતાવું તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ સિસ્ટમમાં જે પવનનો વેગ તમે જોઈ શકો છો, વરસાદો તમે જોઈ શકો છો, જે આ બાજુથી પવનો મિત્રો આવે છે એ અરબ સાગરમાંથી પવનો આવે છે અને અરબ સાગરમાંથી સીધા જ પવનો બંગાળની ખાડીમાં નથી જતા, પરંતુ અરબ સાગરમાંથી એ પવનો સીધા જ આવી અને આ સિસ્ટમ જે છે તેમને ધક્કો મારે છે. અને મિત્રો, આ સિસ્ટમ જે છે એ ગુજરાત તરફ આવતી હોય તેવું તમને દેખાઈ રહ્યું હશે. મિત્રો, એ સિસ્ટમ જે છે એ ગુજરાત તરફ જ આવી રહી છે, કેમ કે મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. આ લાઈવ મિત્રો તમને ટેલિકાસ્ટ દ્વારા બતાવી રહી છું. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે લેવલના, હાઈ લેવલના વરસાદો જોવા મળશે આ સિસ્ટમના કારણે. અને મિત્રો, સાથે સાથે વીજળી ગાજવીજ અને તોફાની વરસાદ માટે તમે તૈયાર થઈ જજો. મેં તમને જે સિસ્ટમ સમજાવી તે ગુજરાતને હવે ધમરોળ છે. તો ચાલો મિત્રો, કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, સૌથી પહેલા જાણીએ, ત્યાર પછી આગળ મારે તમને હજુ ઘણી બધી કામની માહિતીઓ આપવાની છે. સૌથી પહેલા તો મિત્રો, જોઈ લો, આગામી 24થી 48 કલાક માટે એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે મિત્રો, આગામી 24થી 48 કલાક એટલે કે આજનો દિવસ 7 તારીખ અને આવતીકાલનો દિવસ 8 તારીખ, ગુજરાતવાસીઓ કામ વગર ઘરની બહાર ના નીકળવું, કામ વગર શહેર છોડીને ના નહીં જાવું, કારણ કે મિત્રો, જેટલું ઘરમાં રહેશો એટલી સેફટી વધશે, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર હવે તોફાની અતિ ભયંકર વરસાદની સિસ્ટમ આવી ચૂકી છે, જે ઉત્તર ગુજરાતને રીતસરની ધમરોળશે અને ત્યાં આબ ફેટશે તેવી પણ આગાહી જે છે. એની વચ્ચે પૂર જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે તેવા પણ મિત્રો ચાન્સીસ છે તે ઘણા ઘણા લાગ્યા છે. તેની વચ્ચે સૌથી વધારે એલર્ટ જે છે તે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર રહેલું છે. અને ઉત્તર મિત્રો, તમે લાઈવ ફોટો જોઈ શકો છો કે આ લોકો જે છે તે ટેરેસ ઉપર એટલે કે અગાસી ઉપર અને ધાબા ઉપર ચડીને જોઈ રહ્યા છે, કારણ કે નીચે પહેલા માણસ સુધી જે છે તે મિત્રો અહીંયા સોસાયટીની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. આટલો ભયંકર ગઈકાલે વરસાદ રહ્યો છે. વરસાદ અને હજુ મિત્રો, આમાંથી વધારે વરસાદ માટે તૈયારી દાખવજો, કારણ કે હજુ પણ આમાંથી ભયંકર લેવલના વરસાદો આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્યને ધમરોળવાનું કામ કરવાના છે. તેની પહેલા મિત્રો, ચાલો જાણીએ કે ગુજરાતમાં ગઈકાલનો દિવસ એટલે કે તારીખ હતી શનિવાર, તારીખ હતી મિત્રો 7, સોરી 6 અને મિત્રો વાર હતો શનિવારનો દિવસ. અને ખાસ કરીને મિત્રો, ગઈકાલે ગણેશ વિસર્જન હતું ત્યારે આખે આખા ગુજરાતમાં તોફાની ભયંકર વરસાદો જોવા મળ્યા, છોતરા કાઢનારો વરસાદો જોવા મળ્યા. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં કેટલો ઇંચ વરસાદ પડ્યો તો વલસાડની અંદર કપરાડામાં મિત્રો ગઈકાલે 8 ઇંચ વરસાદ પડતા ધોધમાર આખું વલસાડ પાણીમાં જળબંબાકાર થયું, ગરકાવ થયું અને મિત્રો લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ભરાયા, લોકોના વાહનો પણ તણાયા. ત્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ આ રીતે જે vavazodu છે ટાઈટકું હતું અને સાબરકાંઠા અને પાટણની અંદર મિત્રો ભારે વરસાદ રહ્યો. સાબરકાંઠામાં મિત્રો 8 ઇંચ વરસાદ, તો પાટણની અંદર પણ જે છે ટોટલ 6 ઇંચ વરસાદ રહ્યો હતો. તેની સિવાય મિત્રો જોવા જઈએ તો રાજકોટની અંદર પણ સારો વરસાદ રહ્યો હતો. રાજકોટમાં 3.8 ઇંચ એટલે કે 3 ઇંચ વરસાદ અને અમદાવાદની અંદર મિત્રો 3થી 4 ઇંચીસ વરસાદ રહ્યો હતો. અરવલ્લીની અંદર 5 ઇંચીસ વરસાદ પડ્યો. આમ મિત્રો જોવા જઈએ તો ગઈકાલે 3 3 અથવા 4 4 ઇંચના વરસાદો સરેરાશ રહ્યા છે. અને મિત્રો આજે જે બાકીના રહેલા વરસાદોની સિસ્ટમ જે છે તે ગુજરાતમાં એક્ટિવ થઈ ગઈ છે. અને મિત્રો આજે જોઈ લ્યો કે આજે ખાસ કરીને રેડ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. 1, 2, 3, 4, 5, 6 અને 7 જિલ્લાઓની અંદર હાલ અત્યારે આજના દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. અને આ રેડ એલર્ટવાળા બધા જ વિસ્તારો સાવધાન, કેમ કે 8થી 10 ઇંચના વરસાદની તૈયારી રાખજો, કારણ કે જે સિસ્ટમ બની છે તે હવે આનાથી ભયંકર વરસાદ લઈને આવી શકે. જોઈ લો મિત્રો, સૌથી પહેલા તો બનાસકાંઠા રહેલું છે. બાકી કયા કયા ભાગોમાં રેડ એલર્ટ છે તેની વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો બનાસકાંઠા, તેની નીચે જોઈ લો તો ખાસ કરીને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, આ ચારે ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ લગાડી દેવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતનો વલસાડ, સૌરાષ્ટ્રનો સુરેન્દ્રનગર અને રાજકોટ, આ બધા જિલ્લાઓની અંદર જ્યારે હાલ આ રેડ એલર્ટ છે અને રેડ એલર્ટવાળા વિસ્તારોની અંદર જે છે તે આજે અતિ ભયંકર લેવલના વરસાદ.